હું બન્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Harni lake ઝોનમાં ભયાનક દુર્ઘટના ઘટી છે, જેમાં બાળકોના મોત નીપજ્યા છે. કહી શકાય કે જે બાળકો હતા સનરાઈઝ સ્કૂલના, જે લેક ઝોનમાં જે સ્કૂલ તરફથી પિકનિક પર મનાવવા આવ્યા હતા, પરંતુ દુર્ઘટના ઘટી અને જેમાં બોટ પલટી ખાઈ જતા બાળકો ડૂબ્યા અને તેમાં રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. અફરાતફરીનો માહોલ સર્જાયો. કહી શકાય કે ગંભીર બેદરકારી સામે આવી. ક્ષમતા કરતાં વધારે બાળકોને બેસાડવામાં આવ્યા. લાઈફ જેકેટ પણ હાલ માહિતી મળી રહી છે કે નહોતા આપવામાં આવ્યા, લાઈફ જેકેટ પણ નહોતા પહેર્યા. ત્યારે ગંભીર બેદરકારીના કારણે આ દુર્ઘટના ઘટી છે. તેના કારણે અફરાતફરીનો માહોલ કહી શકાય કે Vadodara શહેરમાં પણ છે, કારણ કે તરત જ ઘટના સ્થળે ફાયર બ્રિગેડની ગાડીઓ પણ પહોંચી ગઈ અને તરત રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. પરંતુ કહી શકાય કે જે માસૂમ જિંદગીઓ હતી તેમને ખોટા જે તેમને મોતને વહાલું કરવું પડ્યું, તે મોતને ભેટ્યા છે. માસૂમ જિંદગીઓ છે જે મોતને ભેટી છે બેદરકારીના કારણે. ત્યારે કહી શકાય કે જે પરિવારજનો છે તેમાં પણ શોકનો માહોલ છે. બાળકોને પણ અનેક જગ્યાએ રિફર કરવામાં આવ્યા. રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરીને જાહ્નવી હોસ્પિટલ હોય કે પછી Vadodara ની SSG હોસ્પિટલ, ત્યારે અગાઉ જ જાહ્નવી હોસ્પિટલમાંથી આંકડો સામે આવ્યો જે મુતાબિક 9 લોકોના મોત નીપજ્યા. ત્યારે SSG હોસ્પિટલ ખાતેથી પણ આંકડો હાલ સામે આવ્યો છે, જેમાં 5 લોકોના મોત નીપજ્યા છે. પરિવારજનોમાં શોકનો માહોલ છે, લોકો રુદન કરી રહ્યા છે, રડી રહ્યા છે અને જે મોતના કારણે હાલ જે SSG હોસ્પિટલથી આંકડો સામે આવ્યો છે તે મુતાબિક 5 લોકોના મોત નીપજ્યા છે. ત્યારે કહી શકાય કે પરિવારજનોમાં શોકનો માહોલ છે.